રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં સેલ્ફ ડ્રાઇવિંગ પર ગાડી ભાડે મેળવવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે, ત્યારે આ ટ્રેન્ડનો લાભ લઈને રોકડી કરીને તત્વોમાં પણ વધારો થવા પામ્યો છે. ત્યારે રાજકોટ શહેરમાંથી કંઈક આવો જ કિસ્સો સામે આવ્યો છે. એક બે નહીં પરંતુ સુડતાલીસ કાર આરોપી બેલડી ચાવ કરી ગઈ હતી. ત્યારે કઈ રીતે આપ્યું આખી ઘટનાને અંજામ, જોઈએ અમારા એક વિશેષ રિપોર્ટમાં.
આજકાલ વાહન સેલ્ફ ડ્રાઇવિંગ પર લઈ ફરવા જવાનો ટ્રેન્ડ વધ્યો છે, તો તેની સાથે સાથે ટોપીબાજોને ફુલેકું ફેરવવાનો વધુ એક રસ્તો મળી ગયો છે. સેલ્ફ ડ્રાઇવિંગ પર કાર લઈ જઈને વેચી નાખવાના અનેક કિસ્સાઓ રાજ્યભરમાં સામે આવ્યા છે. ત્યારે રાજકોટની ભેજાબાજ બેલડીએ જાણે રેકોર્ડ સ્થાપ્યો હોય એમ વિવિધ ટ્રાવેલર્સ એજન્ટો પાસેથી સુડતાલીસ જેટલી ગાડીઓ ભાડે લઈને માલિકને વિશ્વાસમાં લઈ ગાડીઓ વેચી મારવાનો અને ગીરવે મૂકવાનો કાંડ આચર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે રાજકોટનો કાંજી ઉર્ફે આકાશ ઉર્ફે અક્કી પટેલ અને જામનગરના બિલાલ શાહમદારની રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડની કિંમતની સુડતાલીસ કાર સાથે ઝડપી પાડ્યા છે. ત્યારે ક્રાઇમ ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલે પત્રકાર પરિષદ યોજીને વધુ વિગતો આપી હતી.
તેવી માહિતી મળેલ હતી કે બે ઇસમો, જેમાં આકાશ પટેલ ઉર્ફે અક્કી અને બિલાલ શાહ, એ બંને દ્વારા છેલ્લા એક મહિનાની અંદર અનેક લોકોની સાથે ગાડીઓ ભાડે લઈ જવા લઈ જઈ અને ભાડું નહીં ચૂકવી તેમની સાથે છેતરપિંડી આચરેલ છે. સૌપ્રથમ તો આ જે બાતમી મળી તેના આધારે પીએસઆઈ હુણ અને તેની ટીમ દ્વારા એક ગાડીના માલિક જે છે, જે તેમની પાસે ફરિયાદી તરીકે આવેલા, તો તેમની જે ગાડી છે એ એને રિકવર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અને તે જ્યારે એ ગાડી કઈ જગ્યાએ ગઈ છે ત્યાં સુધી જ્યારે ટીમ પહોંચી ત્યારે આખે આખું આ કૌભાંડ જે છે તે આપણા માટે ક્લિયર થયું કે કઈ રીતે આ લોકો આખે આખું કૌભાંડ આચરતા હતા. તો આની અંદર તેવું હતું કે જે આ આકાશ પટેલ ઉર્ફે અક્કી જે છે તે અહીંયા જે લોકો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને ગાડી ભાડે લઈ જવા માંગતા હોય તેવા જે જે કંઈ બી કંપનીઝ અને નાની નાની ફર્મ્સ આવેલી છે તે કંપનીઝનો કોન્ટેક્ટ કરી અને જે ઘર ઘરાલું અંદર અંદર ઓળખીતા હોય તેવા લોકોની ગાડી જે છે એ સેલ્ફ ડ્રાઇવિંગ માટે પંદર દિવસ વીસ દિવસ માટે ભાડે લઈ જતા હતા અને પછી તે ગાડી જે છે એ બિલાલને આપતો હતો અને બિલાલ આ ગાડીઓનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક પોતાના બીજા અવૈધ ધંધા છે કે જેમાં એ ડીઝલ ચોરીના કૌભાંડ સાથે પણ સંકળાયેલો છે, તો તેના માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો અને તેના આ કેમ કે એ અવૈધ ધંધા માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો એટલે જે રૂટીન ભાડું આવતું હોય એના કરતાં દોઢું, કોઈ વાર ડબલ ભાડું પણ એ ચૂકવી દેતો હતો. અને એ પછી એ ગાડીઓ જે છે એ થોડો સમય થાય એટલે એ ગાડીઓ કોઈને ગીરો આપી દેતો હતો. અમુક કિસ્સામાં એણે સસ્તામાં વેચી પણ દીધી હતી કે ભાઈ કાગળો તમને પછી હું મોકલી આપીશ, હાલ મારે આરસી બુક જે છે એ મારી પાસે નથી, ક્યાંક પડી છે. તો આખે આખું આ છેલ્લા એક માસની અંદર આ લોકોએ આશરે પચાસેક લોકોની સાથે પચાસ ગાડીઓનું કૌભાંડ આચરેલું હતું.
જે ટોટલ કૌભાંડની કિંમત આપણે જોઈએ તો ત્રણ કરોડ સાઠ લાખની આસપાસની ગાડીઓની કિંમત થાય છે, જેમાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ સુડતાલીસ ગાડીઓ ત્રણ ત્રણ કરોડ એકાવન લાખ રૂપિયા આસપાસની રિકવર કરવામાં આવેલી છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીઓ દ્વારા ગુના દાખલ કરવામાં આવે છે, જેમાં બી ડિવિઝનની અંદર એક ગુનો છે, એક ગુનો ભક્તિનગરમાં છે, બે રાજકોટ તાલુકામાં ગુના દાખલ થયેલા છે અને આ તમામ ગુનાઓ જે છે તેની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ બિલાલ જે છે એમાં એવું છે કે ગાડીઓનો જે ઉપયોગ જે છે એ કેમ કે એ પોતાના જ બીજા ડીઝલ ચોરીના હવે ધંધા માટે કરતો હતો, એટલે અલગ અલગ જગ્યાએ વાડામાં ને એમાં શરૂઆતના જે જ્યારે એ લઈ લઈ જતો હોય ત્યારે રાખી દેતો, પછી તો એ વેચી દેતો, એટલે જે ખરીદનાર ઈસમ પાસે આ ગાડીઓ રહેતી અને ખરીદનાર ઈસમ ખરીદનાર ઈસમો જે છે એમને પણ એણે ઝાંસામાં લીધેલા હતા કે અમુક લોકોને એણે ગીરો ગાડી આપેલી હતી, એટલે કે બે મહિના ત્રણ મહિના પછી પૈસા ચૂકવી ચૂકવીને ગાડી છોડાઈ જશે એમ કહેલું હતું. અમુક લોકોને એણે એવું કહ્યું કે હું તમને દસ પંદર દિવસની અંદર આના ગાડીના કાગળો પહોંચતા કરી દઈશ, પછી તમે લોકો એને આપણે આરટીઓની અંદર તમારા નામે ચડી જશે. આ રીતે બંને બાજુ એ લોકોએ છેતરપિંડી આચરેલી. સૌરાષ્ટ્રની અંદર એ રાજકોટ રૂરલના અમુક ગામડાઓની અંદર ગયેલી છે, મોરબી પડધરી બાજુ ગયેલી છે, જામનગરની અંદરથી આપણે રિકવર થયેલું છે અને અમુક ગાડી કચ્છ બાજુથી આ ગાડીઓ રિકવર થયેલી છે. હાલ આપણે ટોટલ ત્રણ ગાડી રિકવર કરવાની બાકી છે, એટલે તેના પ્રયાસો શરૂ છે અને આ સિવાય પણ બીજી ગાડીઓ પાંચથી છ અમને બાતમી મળી છે કે એણે વેચી આ રીતે છેતરપિંડી કરેલી હોઈ શકે છે, એટલે ફરિયાદીઓનો સંપર્ક કરી અમે તેમાં પણ આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું.
રાજકોટમાં સેલ્ફ ડ્રાઇવિંગ પર કાર લઈને વિશ્વાસઘાત કરીને ગાડીઓને વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું છે. હાલ પોલીસ દ્વારા રાજકોટ અને જામનગરના કુલ બે ઈસમોની અટકાયત કરવામાં આવી છે. રાજકોટના અલગ અલગ પોલીસ મથકમાં આરોપીઓ વિરુદ્ધ કાર ચોરીની ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા હજી આરોપી વધુ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ તે મામલે સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારે હજુ પણ કાર ચોરીની સંખ્યામાં વધારો થાય તેવી સંભાવનાઓ છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે સંવાદદાતા Shubham Bhatt, bureau office, Gujarat news, Rajkot.